લોખંડના રોલની ચોરી કરેલ ત્રણ ઇસમોને મુદ્દામાલ સાથે પાણીગેટ પોલીસે ઝડપી પાડી તમામ મુદ્દામાલ રિકવર કરી ઘરફોડ ચોરીનો ગુનો ડિટેક્ટ કરવામાં આવ્યો છે. પહેલી ઓક્ટોબરની રાત્રિના આઠેક વાગ્યાથી બીજી ઓક્ટોબરના સવારના સાડા સાતેક વાગ્યા દરમિયાન ફરિયાદીના જલારામ સ્ટીલ કોર્પોરેશનના લોખંડના કારખાનામાંથી નાના મોટા લોખંડના રોલ કુલ સત્તર, જેની આશરે કિંમત એક લાખ દસ હજાર પાંચસોના કોઈ અજાણ્યા ચોર ઇસમે ચોરી કરી લઈ ગયેલ વગેરે બાબતની પાણીગેટ પોલીસ મથકે ગુનો દાખલ થયો હતો. દરમિયાન ટેકનિકલ તથા હ્યુમન સોર્સિસની મદદથી તપાસ હાથ ધરવામાં આવી હતી. તે દરમિયાન બાતમી મળી હતી, જે આધારે ત્રણ ઇસમોને ચોરીમાં ગયેલા લોખંડના રોલ ભરેલ થ્રી વ્હીલ ટેમ્પો સાથે પકડી પાડી ત્રણેય ઇસમોની ઘનિષ્ઠ પૂછપરછ કરતા ગઈ તારીખ પહેલી ઓક્ટોબરના રોજ મોડી રાત્રિના ડભોઈ રોડ જલારામ સ્ટીલ કોર્પોરેશનના લોખંડના કારખાનાને ત્રણેય ઇસમોએ અનિલભાઈ મંગુભાઈ રાઠવા નાઓનો થ્રી વ્હીલ ટેમ્પો લઈ જઈ અને મહેશ બચુભાઈ બારિયાનાએ જલારામ લોખંડના કારખાનાનો ગેટ કૂદી અંદરથી ગેટ ખોલ્યો હતો. તેઓ ત્રણેય ઈસમોએ મળીને લોખંડના સત્તર જેટલા રોલ ચોરી કરેલાની કબૂલાત કરી હતી. જેથી લોખંડના નાના મોટા રોલ નંગ સત્તર, આશરે કિંમત એક લાખ દસ હજાર પાંચસો તથા ચોરીમાં ઉપયોગમાં લીધેલ થ્રી વ્હીલ ટેમ્પો કિંમત બે લાખ પચાસ હજાર કબજે કરી પાણીગેટ પોલીસ સ્ટેશનનો ઘરફોડ ચોરીનો ગુનો ગણતરીના કલાકોમાં ડિટેક્ટ કરવામાં આવેલ છે. ઝડપાયેલા આરોપીઓમાં અજય ભગીરથભાઈ વણઝારા, મહેશભાઈ બચુભાઈ બારિયા તથા અનિલભાઈ મંગુભાઈ રાઠવા સામેલ છે. પોલીસે આરોપીઓની ધરપકડ કરી કુલ ત્રણ લાખ સાઠ હજાર પાંચસોનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.